નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ડભોઈથી. ડભોઇ એસ.ટી વિભાગ દ્વારા એસ.ટી ચાલક અને કંડક્ટરની આંખ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટર બિંદી શાહ ક્રિષ્ના આઈ હોસ્પિટલના સહયોગથી સમગ્ર કેમ્પને સફળ બનાવાયો હતો. માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાઈ રહ્યા છે ત્યારે ડભોઇ એસ.ટી વિભાગ દ્વારા પણ ડભોઈ એસટીના ડેપો ખાતે ક્રિષ્ના આઈ હોસ્પિટલના સહયોગથી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એસ.ટી વિભાગના ફરજ બજાવતા બસ ચાલક, ડ્રાઈવર અને કંડક્ટર સહિત સ્ટાફની આંખોની વિનામૂલ્યે તપાસ કરવામાં આવી હતી. આ પ્રસંગે કેમ્પમાં ડોક્ટર બિંદી શાહ દ્વારા તમામની આંખોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ડ્રાઈવર અને કંડક્ટર સહિત સ્ટાફ કેમ્પનો લાભ લીધો હતો. Bureau report, I seven news Gujarati, Harmesh સત્યની સાથે.
જી ડોક્ટર સાહેબ.
માર્ગ સુરક્ષા અને સલામતી મંથ અંતર્ગત ડભોઈ ડેપો દ્વારા આજે નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પ અને બીપી ચેકઅપ કેમ્પનું અમે આયોજન કરેલ છે. સદર કેમ્પની અંદર અમે તમામ જાતના અમારા ડ્રાઈવરો, કંડક્ટર, મિકેનિકલ સ્ટાફ એમને આંખો ચેક કરી અને બીપીનો અમે ચેકઅપ કેમ્પ કર્યો. આ દરમિયાન અમે ધ્યાનમાં લીધું કે જે કોઈ ડ્રાઈવરને આંખોના ચશ્મા વધ્યા હોય કે ઓછા થયા હોય, જે આંખની કંઈક પ્રોબ્લેમ હોય, એ પ્રોબ્લેમ ડૉક્ટર બિંદીબેન શાહ કૃષ્ણા હોસ્પિટલ દ્વારા એમનું ચેકઅપ કરવામાં આવ્યું અને બીપીનું હું એચએમઓ તરીકે ડૉક્ટર કમલેશભાઈ દ્વારા એ લોકોનું બીપી ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું. ઘણા દર્દી હોય છે એમાં કે જેમનું બીપીનું થોડુંક હાઈ હોય છે, પણ એ અમે કંટ્રોલમાં થઈ અને કોઈ પણ માર્ગ અકસ્માત ના થાય એના માટે અમે લોકોએ આયોજન કર્યું.
આશરે કેટલા દર્દીઓ લાભ લીધો છે?
આજે અમારે કેવું હોય છે કે ડેપોની અંદર ઉતરતી અને ચડતી બે નોકરી હોય છે. ઉતરવાના ટાઈમે અંદર સાડા બાર વાગે જ્યારે ડ્રાઈવર, કંડક્ટર ઉતરતા હોય તે ટાઈમે અમે ચેક કરીએ અને પછી ચડવાનો સમય હોય તે ટાઈમે અમે ચેક કરીએ. આમ તમામ અમે ચેક કર્યા તે દરમિયાન અમારે લગભગ પચાસથી સાઠ હંડ્રેડ ડ્રાઈવર તથા મિકેનિકનો અમે ચેકઅપ કેમ્પ કર્યો આજે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.